હા હા, આજ મારા હાહરાને ઘરે જવાનું હે અને આ ઘરમાં શું કરે કાંઈ ખબર પડતી નથી. બોલો, એ હવે શું કરે? બારી નીકળીને જવાનું હોય તો, નકર હું વિયો જાઉં છું બીજા કામે.
એ તૈયાર થતી હતી, વાર ન લાગે.
વાર લાગે આ બૈરાની આજ માથાકૂટ કોઈ દી ન ખૂટે.
અને હું તમને શું કહું છું, આપણે છે ને મારા બાપાને ઘર જાય છે તો તમે છે ને આ ખોટા પેતરા ન કરતા હો.
બોલ.
જે ખાવાનું દે ને એ ખાઈ લીજો,
હાલે, તમાર બાપ કઈ ખાવાનું થારું દેવું જોઈએ હો. હા, એવું તેવું પછી તને ખબર છે કે મને નથી ભાવતું. લે, તાર કહી દેવાય તાર બાપાને.
એ ખોટા પેતરા કરતા જ નહીં. હું
એ પેતરા થાય છે, નથી જવું, હાલ નથી જવું બસ. લે,
એ જાઉં છે, આમ ઊભા થાવ તો ઊભા થાવ, જાઉં હે.
હા, એમ હરખી રે આવું છું. અને હા ભાઈ, જો અહીંયાનો હું જમાઈ કહેવાય.
હા
જમાઈ શું?
જમાઈ.
જમાઈ રાજા એટલે શું કહેવાય તમને ખબર છે? જમાઈ રાજા કહેવાય. એ એક આમ જો આમ રાજા તરીકે હાહરિયામાં આવે અને બધા માન માન દે એમ.
ઈ જમાઈને છે ને હરખું રહેતા આવડે ને તો માન દે, નકર કાંઈ માન ન દે. હમ
હા, તે કાંઈ હું શું હરખો નથી રહેતો અહીંયા? આમ સાની મની હાલતી થા. હા, બેસ જલ્દી મોટરસાયકલમાં. હાલી નીકળી સૌ. અને
આમ હાલો ને ખાયો ખા.
હા હા, અને આમ જો, હા ભાઈ, હું શું કહું છું, આ તારું બાપ કેટલું કામ પડ્યું, પણ આવીને કામ કરવા બન ગયો.
તો
આ તો કેદુના ગયા નથી ને એટલે લઈ જાઉં હું, નકર ન લઈ જાઉં.
કા
હા, બે છાની માની
હું તો પાંચ દી રોકાઈશ. હું
પાંચ દી વળી ઉતરી નથી જવું.
એ ના ના ના, જવા દો જવા દો.
હા, એમ અહીંયા આટો મારીને બપોરો કરીને પાછા. લે, મારી દીકરીને પાંચ દી રોકાવું. જવા દઉં છું, પકડજે નકર લીવર લાગશે જાજુ.
હા જવા દો.
હા, એમ
બસ લે, હવે શીરા લીધું છે. હવે શ્યાં વાડીએ વાડીએ જવાનું છે નહીં. છોકરો એક વાડીએ ગયો છે. આ તો જમાઈને સોળી બે આવવાના છે આટો ખાવા. શું અને મારો ગોબરો શ્યાં રખડવા ભાગી ગયો છે બોલો. એને ખબર નથી કે જમાઈ અહીં આવવાના છે. હમણાં હેઠા જમાઈ વી આવશે.
મારા દીકરા રોકડાને ઘેરે મહેમાન આયા છે, હમણાં ચા પીવા જાવો છે. જો મારો દીકરો અહીં નીકળ્યો પણ કીધું નહીં, પણ હામી જ જવું છે. જો ચા તો પીવો જ છે એનો. લે આ મારો દીકરો આ નીણ ક્યાં સુરી સુરીને લાવે? સોન તો હે બોલો, આ કોકને ઉપાડે મારો દીકરો બોલો. શું કરવું? હે એ કાં બની?
કરે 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 હાલ.
એ એ બની હે આજે ઘીરે લાય, ઘીરે જવા દે, ઘીરે આયા માર બેની રે લાય.
આ જમાઈને સોળી આવવાના હતા પણ હજી આયા નહીં બોલો. બપોર સરશે, ભારે વાર લાગી હો. હજી ખાવાનું બનાવવાનું છે એમને હાટું. એ સોળી રેઢી આવીને બનાવી નાખશે, બટાકાનું શાક બનાવી નાખશે ને રોટલા કરી નાખશે. શું જો સંભાળ્યા ને આવી જા. એ આવો જમાઈ આવો. એ હા હા, બેહો
આરામ.
કા બાપુ હાલો ને.
બેહો. એ હારું બટા હારું.
હા, ક્યાં ગયા બધા?
એ કા બની એ બની એ આરામ આરામ.
એ
આ પણ એટલો હરખ પદુડીનો થામાને
એ પણ બની તમે અહીંયા વરણ વેચલે દી આવો બરોબર, એટલે થોડુંક મોજ તો સડે ને એમ.
આ તે કાંઈ શું હરોજ ખોબા ભરવા દોડ્યો આવું?
એ ના
હાલી નીકળ્યા છો.
એ ફોલી બટા, તને હું શું કહું છું, એ અંદર બટેકા પડ્યા છે ને, બટાકાનું શાક બનાવી નાખ ને રોટલા ઉગી નાખ જા.
એ હા,
એ હા હા, એવું મારે ખાવું. હા, એક જ તો વરાન વસલે દી હું અહીંયા આવું અને બટેકા ને બાજરાના રોટલા, એ એવું મારે નથી ખાવું.
તો હા તો
જો પંજાબી શાક બનાવો, તાંદૂળની રોટલી બનાવો અને આમ જો સારું દહીં હાથથી લઈ આવો, ઘરનું ન હોય તો.
એ તમારા બાપ અહીં ન મળે બની, એ આઘું જવું પડે એમ લેવા.
હે એ તમે ગમી કરો એ મારે જોવાનું છે. આને કયો બનાવે ઘરમાં જઈને
એ તમારે એવું બધું ખાવું હોય ને એ તો લાવો પૈસા.
પૈસા આ રેઠા તાર બાપા દીશે લે.
મેં તમને ન કીધું કે મારા બાપાને ઘરે છે ને ખોટા પેતરા ન કરતા, તો કા કરો છો?
હાલો હું જાઉં છું.
એ એ બની શું તમારે ખાવું?
એ ના ના જમાઈ બેહો. એ
એ બાપા લઈ આવજો ને જે ખાવું હોય ઈ, નકર આ તમારા બાપ વિયા જાય છે.
એ એ હું તને શું કહું બટા,
હા તો
હા હા
એ ઝાડીઓ વાડીએ છે ને બોલો તો જા.
હે રાડિયા વાડીએ
હા હા બોલો તો જા.
એ બાપુ,
હે.
હા જા જલ્દી, હરખ પદુડો થામા એટલો હરખાઈશ લે, પૈસા નહીં દઉં તને અહીંયા વાપરવા.
હા હા.
એ તું બટા બનાવી નાખ ને જા.
હા બનાવી નાખું છું.
જમાઈ કેવી બનાય?
એ હા.
જો હારા તમારે એક ને એક જમાઈ તો હું લાઈટકો ન હોય લાડ ન કરું.
હા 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 તમે લાડ તો કરો ને, એક ને એક જમાઈ તમે.
હા એમ તો તમારે હરખ હોવો જોઈએ કે મારા જમાઈને દીકરા ખોડે રાખવું અને જે માગે એ ખાવાનું આપવું.
તમ તાર કાંઈ વાંધો નહીં એમ.
એ તો હું હારો કહેવાય હો, નકર સમજો તમારી સોડીનો ભાગ પડતો હોય ને જમીનમાં ઈ હોતંગ લવો, ન ખબર હોય તો કહી દઉં.
હા હા તમ તાર.
હા એમ <laughs> આ તો હું હારો છું એટલે, નકર ન મૂકું.
હા
લાય હાથ પગ ધોય અને હવે છે ને ઘરે હાલ્યો જાવ ખાવા. નીણ બી નાખી દીધી મારો.
એ રાડિયા,
એટલે તું શું આવ્યો અહીંયા?
એ તારો બાપ તને બોલાવા દાયો.
કા પણ?
એટલે તું ઘીરે જ આવતો તો એ તારા બાપ બની ગયા આયા.
હા કા? હે હા તે હાલ હાલ વાંધો ને, ભૂખ લાગી તાર વેલી મેં કીધું ઘરે હાલ્યો જાવ.
હા
એ હારા તમારે જમીન કેટલા વીઘા?
શું આઠ નવ વીઘા છે, આઠ વીઘા.
નવ વીઘા.
હા
ત્રણ ભાગ પડે એટલે માનો કે નવ વીઘા હોય ત્રણ ત્રણ વીઘા આવે હો.
પણ ત્રણ ભાગ છે ના પાડવાના, બે જ છે મારા છોકરા.
લે એ તો મારે લેવી નથી, નકર મારે લેવી હોય તો ત્રણ ભાગ જ પડે.
હા હા
બે તમારા છોકરા, એક તમારી છોડી.
એ આવો આવો બની
હા હા એ વાત.
એ આવો આરામ ક્યાં હતો તું અત્યાર સુધી?
આવો. અમારે શું હોય વાડીએ કામ કર્યા રાખીએ, નીપજ્યું લીધા રાખીએ, તમારી ગોડા થોડી હરખાઈ હોય.
હા તે બે બે એમ તો બે ઊભો રહી થાકી ગઈ.
ના ભાઈ બાપા બેઠા એટલે ખાટલે નો બે, તમે બેહો તમ તારે.
હા એ તો હું તો મારે ને મારા હારે ને પડે જ એવું. હે અને હું શું કહું છું સમજો, એ તો બાપાને હું એ કહું છું કે જમીનમાં મારે ભાગ પાડવો ન હોય ને કે જમીનમાં મારે ભાગ કાયદેસર લાગે હોય.
હા શું? પણ જમીનમાં આજ દી સુધીમાં કોઈ એવી બોન કે બનેવી પાક્યો નથી કે જમીન લઈ શકી.
હવે કોને કીધું તમારી સોડી કે નહીં?
હા, મારી સોડી તમ તારે.
હે, આ તમારો છોકરો કે નહીં?
હા હા, મારો છોકરો.
તો તમારો છોકરાનો ભાગ પડે, છોડીનો કાનો પડે.
એ તમારી માં હવે ન પડે.
આ તો મારે જોતો નથી, બાકી જોતો હોય તો લઉં.
એટલે જોતો હોય તોય નો દેવી મેં તને ખબર છે, તને આંગળી દે એટલે તું હાથ પકડવા માંડ્યો. લે
હા હા હા, હવે તમે જો હારા જમીનમાં મારે છે ને ભાગ જોઈશે. એ કઈ દે તારા બાપા લે.
એ
આ તો હું
બોન, આ તો તારી શરમ ભરું છું, સમજાઈ દે તારા ઘરવાળાને બરોબર. આજ દી સુધી કોઈ બોન શાય કોઈ દી ભાગ માગે જમીનમાં?
એ ના, કોઈ દી ન લે. એ તમે શું કામ?
હવે તને શું ખબર કાયદેસર ભાગ લાગે. અને હું સમજો તારા ભાઈઓને એવો હવા હોય ને તો હવે કેવાક નથી દેતા, હું જોઈ લઉં. લે
એટલે નથી જ દેવી,
એ નથી દેવો,
નથી દેવા.
નથી દેવો, નથી.
નથી દેવી.
એ હારા, હું ભાગ લીધે પાર કરીશ હો, ત્યાં સુધી તારી બોન સમજો આમ સાઈન કરવા નહીં આવે, પછી નો કહેતો.
આમ આમ આવો, આમ આવો, ભાગ દેવી ભાગ.
બોલ,
કેટલા વીઘા જોઈએ?
એ ભાગે પડતી ત્રણ ભાગ પડે.
વાહ ભાઈ વાહ.
ત્રણ પડે ને? ના ના, દેવી દેવી આપણે દેવી દેવી ત્રણ ભાગ.
હે દેવી, હા દેવી, આ આ આ બતાવો, ચોપડો કાઢો, આ બદલાવો લઈ હવે.
આ બધા આગળ આગળ તમે છે ને બાપા બોલ પેમ ને એવું લેતા હો, હાથ બાર લેતા હો ને
હા
એટલે એટલે આમ શું કરો છો?
વકીલ ને બોલાય.
હે
એટલે
આમ એટલે
સાઈન
જમીનમાં
હને ફોલાવી.
ખોલાવો છો? હે
આ તો આજ સુધી આંગળી દીધી હાથ આ જમીનમાં ભાગ જોતો,
હા ફોલાવી ફોલાવી.
ના ના, તમારો બાપ હું તો ઓય
ભાગ જોતો.
હે
બાપા, તમારો બાપ ઓય બાપા, ઓય બાપા,
લેવો ભાગ ઓગતો ને ગોબરા બહાર જઈને ઓગજી.
આ તો બોન તારી શરમ ભરતા તા એટલે કાંઈ નહીં. આજ દી સુધી અમે સહન કરતા આવી છીએ કે બનેવી કેવું કેવું અમને અહીંયા બોલે, પણ અમે કાંઈ બોલતા નથી. પણ આજ છે ને મારો મગજ કામ નથી કરતો.
ઓય બાપા.
લેવો ભાગ, ભાગ લેવો,
સમજો તમારે એવો વેમ છે ને તો હું જોઈ લઉં.
એ પહેલા આવે રે.
ભાગ તો
એ ઉભા રહ્યો, એ ઉભા રહ્યો.
બોલો, બાજી બેઠા થઈ નહીં.
તે શું કરવું? ભાગ માગે કઈ એમ દઈ દેવાય?
ભાગ દેવો.
બધી ઉડાડ નાખે.
પણ એમાં શું?
કાંઈક એમ નહીં, તમે વાત સમજો. જો ધંધો કરી અને કમાતા હોય તો તો હમણે અડધી જમીન દઈ દે. મારી બોનની છે, આપણને એવો કાંઈ વેમ નથી, પણ ઉડાડી નાખશે. મને એ બધી ખબર છે બનેવીની.
એ હારું હાલો, તમારું કામ કરો, જાઓ.
હું તો ખાવા આવ્યો તો હાલ મારે જવું છે ખાવા. આખો રે ભૂખ એવી લાગી.
એ હું પાછો મોટરસાયકલ જ જાઉં.
બોલો, આ મારા છોકરા એવા પાછા છે ને, આ જમાઈ એવો ભટકાણો. બોલો, જમીનમાં ભાગ માંગે કાંઈ નહીં. બોલો.